હા, કોણ કે હું ધરતી? અત્યારે મને પશુ પંખીનો ભાર લાગતો નથી, પાપીઓનો ભાર લાગી રહ્યો છે. હા, વિષ્ણુ પરમાત્માએ કીધું હતું કે ધરતી ઉપર સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો લાય વિષ્ણુ પાસે જાઓ.
અરે કોણ કેવું વિષ્ણુ, અત્યારે માતા ધરતી અમારે આંગણે આવી રહ્યા છે, તો લાય લક્ષ્મીજીને બોલાવો. એ આજ વિષ્ણુ બોલાવે લક્ષ્મી આવજો રે.
વિષ્ણુ બોલાવે લક્ષ્મીજી આવજો રે.
હે આવજો વૈકુંઠની મોજાર, વિષ્ણુ બોલાવે લક્ષ્મી આવજો રે.
આવજો વૈકુંઠપુરી મોજાર, વિષ્ણુ બોલાવે.
હે આજે
વિષ્ણુ બોલાયા લક્ષ્મી આવી રે.
અરે સ્વામીનાથ, અત્યારે બોલાવવાનું કારણ? અરે લક્ષ્મી, અત્યારે ધરતી માતા આપણા આંગણે આવી રહ્યા છે, એટલા માટે એમનું આપણે સ્વાગત કરવાનું છે.
ભલે પ્રભુ.
એટલા માટે તમને બોલાયા છે.
અરે આવો આવો મા ધરતી.
આપકા કલ્યાણ હો.
અરે માતા, આજે આપને વિષ્ણુ પાસે આવવાનું કારણ?
અરે વિષ્ણુ, આપ જાણો છો છતાં શા માટે પૂછો છો?
અરે ધરતી માતા, જે હોય તે મને સત્ય કહો માતા.
અરે સાંભળો, અત્યારે મને પશુ પંખીનો ભાર લાગતો નથી, પાપીઓનો ભાર લાગી રહ્યો છે, તો આનો કઈ ઉપાય કરો.
અરે ધરતી માતા, આનો હું ઉપાય કરી જેથી અયોધ્યાની અંદર રાજા દશરથ છે તેમના ઘરે જન્મ ધારણ કરી તેની જરૂર આ ધરતીનો ભાર હું હળવો કરીશ માતા.
બહુ સારું.
એ આજે કોના કે હું કયા નગરીનો રાજવી રે?
આજે
રાજા હોય મારા કોના કે હું કયા નગરીનો રાજવી રે?
કયા રાજા હોય મારા કોણ કે હું કયા નગરીનો રાજ.
રે આજે કોના કે હું અયોધ્યા નગરીનો રાજવી રે?
આજે કોણ કે હું અયોધ્યા નગરીનો રાજ.
દશરથ હોય મારા નામ, કોના કે હું અયોધ્યા નગરીનો રાજવી રે?
દશરથ મોર મારા નામ કોણ કે હું અયોધ્યા નગરીનો રાજ.
રે આજે પરતમન મુરે ધરતી માતને રે.
લાગુ તમને લડી લડી પાય, ભરતના મુરે ધરતી માતને રે. રે આજે બીજા રે નમન સૂર્યા દેવના રે. લાગુ તમને લડી લડી પાય, બીજા રે નમન સૂર્યા દેવના રે. રે આજે બીજા રે નમન સર્વો દેવના રે. લાગુ તમને લડી લડી પાય, બીજા રે નમન સર્વો દેવના રે. રે આજે સોતારે નમન સભાજનના રે. રે લાગુ તમને લડી લડી પાય, સોતારે નમન સભાજનના રે. રે આજે પરધન વિનાની સભા મારી સુની રે લાગે. હે સુના લાગે રાજે દરબાર, પરધન વિનાની સભા મારી સુની રે લાગે.
એ આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે. રે આવો તમે રાજને દરબાર, રાજા રે બોલાવે પરદાન આવજો રે.
હે આજે રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. હે આજે પરદાન આવીને રાહીને ચરણે નમે. હવે નમન કરે વારંવાર પરદાન આવીને રહીને ચરણે નમે. અરે જી મહારાજ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, બોલાવવાનું તો આપણે એક જ કારણ છે. કાલ સવારે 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 જે સૂરજ ઉગે ત્યારે પણ આપણું રામનું રાજ તિલક છે, માટે આપણે રાણીવાસમાં જવું છે.
અરે હા મહારાજ.
તૈયારી કરવી પડશે ને આપણે.
અરે હા મહારાજ.
અરે તો ચાલો આપણે રાણીવાસમાં જ આવી.
હા તો સારું.
હા, કોણ કે હું કઈ કઈની દાસી મંથરા. આ મારા બા સાહેબે મને ફૂલનો થાળ તૈયાર કરવાનું કહ્યું છે, તો ભલે રે આ ફૂલનો થાળ.
અરે દાસી મંથરા, કાલે રામનો રાજ્ય તિલક છે દાસી. તો મેં તને ફૂલનો થાળ તૈયાર કરવાનું કીધું હતું, તે તો ફૂલનો થાળ તૈયાર કરીને રાખ્યો છે?
ના બા સાહેબ, મારું કેવું માનો.
અરે દાસી, એટલે તું શું કહેવા માંગે છે દાસી?
હા બા સાહેબ, કાલે રામને રાજ્ય તિલક કરીશું તો ભાઈ ભરતને કાયમની માટે એનું દાસ બનીને રહેવું પડશે.
અરે દાસી, એટલે શું કહેવા માંગે છે તું દાસી?
હા બા સાહેબ, જ્યારે દેવો અને અસુરોનું યુદ્ધ થયું ત્યારે મહારાજા દેવોની સહાય ગયા હતા.
હા દાસી.
ત્યારે સાથે તમે ગયા હતા.
હા દાસી.
ત્યારે અચાનક રથનું પૈડું નીકળી ગયું.
હા.
ત્યારે તમે ટસલી આંગળીએ રાખ્યું.
હા દાસી.
ત્યારે મહારાજાએ તમને બે વચન આપ્યા હતા, યાદ તો છે ને?
હા દાસી, બે વચન આપ્યા મહારાજે. એમાં પહેલા વચનની અંદર મારે શું માંગવું?
હા બા સાહેબ, પહેલા વચનની અંદર રામને 14 વર્ષનો વનવાસ.
અરે દાસી, દાસી, બીજા વચનની અંદર મારે શું માંગવું દાસી?
બીજા વચનની અંદર ભાઈ ભરતની અયોધ્યાની ગાદી.
અરે દાસી, તારું કેવું બરાબર છે. તો મહારાજ, રાજમાં અંધારા કરી નાખ.
હા, મારા મહારાજા આવતા જણાય છે, તો લાવો અંધાર કરી.
અરે પ્રધાનજી, આપણે રાણીવાસમાં આવ્યા છે, આ પણ બધે અંધારા છે, તો મંથરા ક્યાં છે? અરે મંથરા, અરે મંથરા, અંધારું કેમ છે બધે?
હા મહારાજ, મને શું ખબર, પૂછો મારી બા સાહેબ.
હા. અરે સતી, અરે સતી, આ શું મોટી વાત છે? તો આપણા રાજમાં અંધારા છે.
અરે સ્વામીનાથ, સ્વામીનાથ.
અરે બોલ સતી.
જ્યારે દેવો અને દાનવોનું યુદ્ધ હાલતું સ્વામીનાથ, ત્યારે તમે દેવોની સહાય ગયા હતા.
અરે હા સતી. અરે હા સતી, ગયા હતા.
ત્યારે તમે મને બે વચન આપ્યા હતા.
અરે હા સતી, આપ્યા હતા.
એ વચનની મારે આજ જરૂર છે સ્વામીનાથ.
અરે હા સતી. અરે સતી, એમાં તો શું મોટી વાત છે? રઘુકુળ રીતિ સદા સલે જાય, પ્રાણ જાય પણ વસન ન જાય.
અરે સ્વામીનાથ, સ્વામીનાથ, વસન આપતા પહેલા 100 વાર વિચાર કરજો સ્વામીનાથ.
અરે સતી, અરે સતી, એમાં તો શું મોટી વાત છે? વિચાર તો કઈ કરવાનો ન હોય. આપણે રઘુકુળની અંદર કોઈ પણ વિચાર કરતા નથી. અરે સતી, એમાં તો શું મોટી વાત છે? માગ સતી, માગ વચન.
અરે સ્વામીનાથ.
અરે હા સતી.
પહેલા વસનની અંદર ભરતને અયોધ્યાની ગાદી.
અરે હા સતી, એમાં તો શું મોટી વાત છે? રામ ગાદીએ બેસે કે ભરત બેસે એમાં શું ફેર પડવાનો હતો? હા જા સતી, તથાસ્તુ છે.
અરે સ્વામીનાથ.
અરે હા સતી.
અરે સ્વામીનાથ, બીજા વસનની અંદર વસન બીજું માંગુ.
અરે હા સતી, એમાં તો શું મોટી વાત છે? માગ માગ સતી માગ. રઘુકુળ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ન જાય સતી.
અરે સ્વામીનાથ.
અરે હા સતી.
સ્વામીનાથ, વસન દેતા પહેલા 100 વાર વિચાર કરજો સ્વામીનાથ.
અરે સતી, રઘુકુળની અંદર કોઈ પણ વિચાર કરવા લાયક નથી. અરે સતી, કોઈ બી પણ વિચાર નથી કર્યો. અરે સતી, માગી લે છે વચન માગવું હોય તારે.
અરે સ્વામીનાથ.
અરે હા સતી.
બીજા વસનની અંદર એ જ કે રામને 14 વર્ષનો વનવાસ.
અરે સતી નહીં, એ તો શું વાત કરી રહ્યો છો સતી?
હા.
અરે સતી,
તો કહી દો કે રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ આ વસન અમારા ખોટા છે, કહી દો.
અરે ના સતી ના, આ શું વાત કરી રહી છો સતી?
હા સ્વામીનાથ.
અરે સતી, તારા મનને જે કઈ બીજું તો માગી લે સતી.
નહીં નહીં.
અરે સતી, માગી લે બીજું.
નહીં.
મારા રામને તું વનવાસ શા માટે દે સતી?
નહીં નહીં સ્વામીનાથ, તો કહી દો કે અમારી રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન જાય ખોટી છે, કહી દો.
અરે ના સતી ના, આવો શું બોલી રહી છો સતી? અરે સતી, અરે સતી, આ તું શું માગી રહી છો સતી?
હા
તરત તો વિચાર કર, રામને શા માટે તું વનવાસ આપે સતી?
અરે સ્વામીનાથ, મેં જે વસન માંગ્યા એ બરાબર છે, નકર કહી દો કે રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ અમારા વસન ખોટા છે, કહી દો.
અરે હા. અરે ના સતી ના.
એ જ તારા મનડાને એ ફાવે બીજું માગી લે રે મનનો દે મારા. એ જ રામને.
અરે સ્વામીનાથ, એમાં પ્રાણ કાઢવાની ક્યાં વાત છે સ્વામીનાથ?